નર્મદા પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટનું ડીપીઆર મૂકવામાં આવ્યું અને આ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટમાં પહેલા જે સાત ડેમો હતા એમાં બે બીજા ડેમો ઉમેરાયા. આ લડાઈ અમે બે હજાર બાવીસ ફેબ્રુઆરીથી શરૂઆત કરી હતી. ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે મે મહિના સુધી અમે લગભગ સો કે એકસો વીસ દિવસ સુધી અમે આ લડત ચલાવી અને આ લડત ચલાવતા ફલ સ્વરૂપે મુખ્યમંત્રી જાતે સુરત ખાતે આવ્યા અને એમણે કીધું કે પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટ અમે રદ કરીએ છીએ, ગુજરાત સરકાર કેન્દ્ર સરકારને એની મંજૂરી નહીં આપે, પરંતુ એ જુઠ્ઠાણું અત્યારે સાબિત થઈ ગયું છે. અમે પણ પાર તાપી સંઘર્ષ સમિતિના પ્રમુખ બારકુભાઈ રાઉતની સાથે મિટિંગો કરી અને લડત કરવાના અમે શરૂઆત કરી દીધી છે. અમે દરેક જિલ્લાના તાલુકામાં ગામડે ગામડે ગુપ્ત મિટિંગો કરી રહ્યા છે. આવનારા દિવસોમાં ધરમપુરથી અમે પાર તાપી નર્મદા river link project two point zero એટલે કે બીજી વારની લડત ધરમપુરથી શરૂઆત કરીશું.
લઈ બે હજાર બાવીસમાં મે બે હજાર બાવીસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શું નિવેદન આપ્યું હતું? સુરતમાં તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી આ પ્રોજેક્ટને લઈ, એ સાંભળી લઈ.
દમણગંગા પાર તાપી નર્મદા રિવર લિંક યોજના જાહેર કરવામાં આવી હતી. આ યોજના આદિવાસી ભાઈ બહેનોના હિતને ધ્યાનમાં રાખીને જાહેર કરવામાં આવી હતી. ઉપરોક્ત યોજના બાબતે આદિવાસી ભાઈ બહેનોમાં કેટલાક લોકોએ ગેરસમજ ફેલાવી આ યોજના આદિવાસી ભાઈ બહેનોના હિતમાં નથી એવો અપપ્રચાર કર્યો હતો, જેના કારણે આ યોજનાનો વિરોધ કરવામાં આવ્યો હતો. આ યોજના અંગે આદિવાસી ભાઈ બહેનોમાં ઊભી કરવામાં આવેલી ગેરસમજના કારણે યોજના પ્રત્યે નારાજગી છે. આ યોજના સંદર્ભે માન્ય કેન્દ્રીય ગૃહ તથા સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, નિર્મલા સીતારમણજી, ગજેન્દ્રસિંહજી શેખાવત તથા રાજ્યના આદિવાસી મંત્રીઓ, ધારાસભ્યો તથા સાંસદ સભ્યોની બેઠકમાં પણ આ યોજના રદ કરવા અંગે સહમતિ સધાઈ છે. આમ આદિવાસી ભાઈ બહેનોની લાગણીને માન આપીને આ યોજના રદ કરવાનો નિર્ણય કરવામાં આવે છે.
આખી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ એમાં તમે દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો, તાપી જિલ્લો, પછી આગળ જતા સુરત જિલ્લો, નર્મદા જિલ્લો, આ તમામ જિલ્લાનો પૂર્વ પટ્ટીનો વિસ્તારમાં સાતથી વધારે મહાકાય ડેમો બનાવવાની યોજના છે અને આ યોજનાનો વિરોધ અમે કરવાની શરૂઆત કરી જ્યારે ચૌદમી ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ બજેટના વાંચન વખતે કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ આ યોજનાને બજેટ આપવાની વાત કરી ત્યારથી અમારું આંદોલન ચાલુ છે. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના રંભાસ ખાતે અમારા પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવાજીની આગેવાનીમાં એક મોટી સભા કરી હતી.
હમ
ત્યારબાદ વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે સત્તરમી ફેબ્રુઆરીએ ત્યાં ચાસ માંડવા ડેમ બનવાની જે વાત છે તે જગ્યાએ ચાસ માંડવા ગામે અમે મોટી જનસભા કરી અને ત્યારબાદ અમે આંદોલનની વાત કરીને અઠ્ઠાવીસમી ફેબ્રુઆરીએ અમારું પહેલું રેલી સાથેનું આંદોલન વલસાડ જિલ્લાના ધરમપુર ગામે અમે કર્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં જનમેદની કરી હતી. ત્યારબાદ અમે ચૌદ જેટલી રેલી કરી અને પચીસમી માર્ચે જે દિવસે જ્યારે બજેટ સત્ર હતું અને આદિજાતિ વિભાગ પર ચર્ચા કરવાની હતી, એ જ દિવસે આખા દક્ષિણ ગુજરાતના નહીં પરંતુ આખા ગુજરાતના આદિવાસી સમાજના લોકો, કાર્યકર્તાઓ, આગેવાનો, નેતાઓ બધા જ સત્યાગ્રહ છાવણીમાં ભેગા થયા હતા અને ચાર થી પાંચ કલાક જેટલી મોટી જનસભા કરી હતી. હવે મુખ્યમંત્રીજી પોતે બાવીસમી મે એવું બોલ્યા સુરત આવીને કે અમે આ યોજના અમે પડતી મૂકીએ છીએ, રદ કરીએ છીએ. હવે કોઈ યોજના રદ કરવાની હોય અને ફરીથી પાછી ઇલેક્શન પતી ગયા પછી બે હજાર બાવીસ પછી ત્રેવીસ, ચોવીસ અને આજે પચીસમાં એનો ડીપીઆર મૂકવાની સંસદમાં શું જરૂર પડી? જે લગ્ન જ તૂટી ગયા હોય એ લગ્નની કંકોત્રી વેચવાની શું જરૂર છે?
હમ
એ કંકોત્રીનું બજેટ નક્કી કરવાની શું જરૂર છે?
હમ હમ
આના કારણે જ અમે ફરી પાછું ઉગ્ર આંદોલન કરવાની તૈયારી કરી રહ્યા છીએ. અમે જુદા જુદા જિલ્લામાં અગત્યની મિટિંગો પણ કરી છે. આવનારા દિવસમાં વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે મોટી જનમેદની ઊભી કરીને સરકાર જે આદિવાસી સમાજને અભણ અને અજ્ઞાની સમજે છે એ અમે સરકારની જાડી ચામડીને, આંધળી સરકારને, બેરી સરકારને, ગૂંગી સરકારનું મોઢું, આંખ અને કાન ખોલવા માટે આ મોટી રેલી કરવા જઈ રહ્યા છે.
હમ જી
આ ડેમથી આદિવાસી સમાજની સંસ્કૃતિ, અસ્મિતા, આદિવાસી સમાજની દેવદેવી, આદિવાસી સમાજના લોકો, આદિવાસી સમાજનો વિસ્તાર, આદિવાસી સમાજની જમીન કે જ્યાં ખેતી કરીને એવો પશુપાલન કરીને નભે છે એ પૂરું થઈ જવાની ભીતિ છે.
હમ
ડીપીઆર, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ પ્રમાણે પચાસ હજાર જેટલા આદિવાસી કુટુંબોને અસર થશે, એ અમને કદી પોસાય નહીં.
વિકાસના નામ પર જે વિનાશ કરે છે એનો અમે વિરોધ કરીશું. જો એક જવાબદાર વ્યક્તિ બે હજાર બાવીસમાં ગાંધીનગરથી દોડીને સુરત આવે છે અને સુરત પ્રેસ કોન્ફરન્સ કરે છે અને એમ કહે છે કે આદિવાસી સમાજને નારાજગીના કારણે અમે આ પ્રોજેક્ટ સ્થગિત નહીં, રદ કરીએ છીએ.
હમ
એક જવાબદાર સરકારના મુખ્ય પ્રધાન કહેવાય, મુખ્યમંત્રી કહેવાય, એ આવીને પ્રેસ કરે છે અને ત્યાર પછી ભાજપના ભક્તો ફટાકડા ફોડીને વધાવી લે છે.
હમ હમ હમ
અને પ્રોજેક્ટ રિપોર્ટ મૂકે કોણ છે? કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, એ બી ગુજરાતના છે. તો શું કઈ અસમંજસ થઈ હોય?
હમ
અમને મૂરખ સમજો છો? અમે જાગૃત છે, અમારા વિસ્તારની એક ઇંચ જમીન આમાં આપવાના નથી. અમારે જેલમાં જવું હશે તો અમે જેલમાં જશું, પરંતુ અમને ઉલ્લુ બનાવીને, અમને મૂરખ સાબિત કરીને બે હજાર બાવીસ નું ઇલેક્શન જીતવા માટે, આદિવાસી સમાજને પોતાના કરી લેવા માટે તમે એને રદ કરવાની જાહેરાત એક બાજુ કરો છો અને બીજી બાજુ ડીપીઆર પ્રોજેક્ટ મૂકો છો. તમારા ઘરનો પ્રોજેક્ટ તમે બનાવો છો, કેટલા રૂપિયાની કપચી જવાની, કેટલા રૂપિયાનું ફ્લોરિંગ થવાનું, કેટલા રૂપિયાનો સ્લેબ ભરવાનો, એ બધું તમે નથી બનાવવાના. અને પછી બે વર્ષ પછી તમે પાછા એને મૂકો, માંગો છો અને બનાવો છો કે અમે કેટલા રૂપિયા મૂકીએ છીએ. એનો મતલબ શું કે તમે બનાવવા માટેની તૈયારી એક બાજુ કરો છો અને એક બાજુ એમ કે અમે નથી બનાવવાના.
ઓકે, ચલો અનંતભાઈ,
એ પણ બે વર્ષ પહેલાના અમારી પાસે બધા જ મંત્રીના વિડીયો પણ છે,
અનંતભાઈ,
હમ
ઓકે
મુખ્યમંત્રી જાતે બોલી ગયા છે, સી આર પાટીલનો વિડીયો છે. તો અમને શું મૂરખ સમજવાની કોશિશ કરો છો? અમે આ વખતે આર પારની લડાઈ લડવા તૈયાર છે. પ્રાથમિક દ્રષ્ટિએ નહીં, અમે બધાને સંઘર્ષ સમિતિ છે અમારી પાસે, જે જે અસરગ્રસ્તો છે એની સમિતિ છે અમારી પાસે તૈયાર, જેટલા જેટલા જિલ્લાઓ છે એની સમિતિ છે અમારી પાસે.
ઓકે
અમે એમને વિશ્વાસમાં લઈને એમની સાથે ચર્ચાઓ કરીને, ઘણી બધી જગ્યાએ ટેલિફોનિક ચર્ચાઓ કરીને હજુ આખરી ઓફ આપવા માટેની હજુ એક મિટિંગ અમારી બાકી છે, એ અમે બે ત્રણ દિવસમાં કરવાના છે.
હમ
પરંતુ અમે ઓગસ્ટ મહિનામાં પહેલું આંદોલન ફરી પાછું જે અઠ્ઠાવીસમી અઠ્ઠાવીસમી ફેબ્રુઆરીએ બે હજાર બાવીસમાં અમે જે ધરમપુરથી કર્યું હતું એવું જ અમે આંદોલન કરવાના છે. પરંતુ આ વખતનું આંદોલન અમારું શ્વેતપત્રનું હશે, આરપારનું આંદોલન હશે. પાણી સૌરાષ્ટ્ર કચ્છને પીવા માટેનું મળવાનું હોય તો અમને કોઈ વાંધો નથી, પરંતુ આ માત્ર ઉદ્યોગપતિઓના માટે, અંબાણી અને એમના માટે, અદાણી માટે ત્યાં સુધી લઈ જવાના છે.
હમ
અને કોઈ પણ વિકાસ હોય અમે ના નથી પાડતા, પરંતુ એ વિકાસ આદિવાસી વિસ્તારના વિનાશ માટે હોય તો અમને એનો વાંધો છે. અમારા વિસ્તારમાં યુનિવર્સિટી બનાવો અમને કોઈ વાંધો નથી, અમારા વિસ્તારમાં વિજ્ઞાન કોલેજ બનાવો અમને વાંધો નથી, અમારા વિસ્તારમાં મોટી આરોગ્યની સિવિલ સિવિલ હોસ્પિટલ બનાવો અમને વાંધો નથી, સારી શાળાઓ બનાવો અમને વાંધો નથી, પરંતુ
પણ એવું તમે કેવી રીતે કહી શકો કે ઉદ્યોગપતિઓને પાણી જશે? સૌરાષ્ટ્ર કચ્છમાં
કેમ કે વિચાર બીજની શરૂઆત તો યુપીએ ના સમયમાં થઈ હતી ને
તમે માત્ર અમારા વિસ્તારની અસ્મિતા, આદિવાસી સમાજની સંસ્કૃતિ પૂરી કરીને બનાવવાનો હોય તો માફ કરજો, એવો વિકાસ અમને જરૂર નથી.
અનંતભાઈ. અનંત
કોઈ કરાર નથી થયા, કોઈ ડીપીઆર તમે સુધારો, તમારી તમારું નોલેજ સુધારો.
એ તો વિચાર નતો. બે હજાર દસમાં કરાર થયો હતો, ઓન ડેટા રેકોર્ડ કરી રહ્યો છું.
કોઈ પણ ડીપીઆર બનાવ્યો નથી તે સમયમાં.
નહીં નહીં, ત્રણ રાજ્યો વચ્ચે
એવો કોઈ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ
એક સમજૂતી થઈ
આ યોજનાને
સંસદમાં મુકાયો હોય
હતી.
લઈને એક સમજૂતી થઈ હતી.
તો તમે મને બતાવો. એવો કોઈ ડિટેલ રિપોર્ટ સંસદમાં મુકાયો હોય તો તમે બતાવો.
ડીપીઆર પછી બે હજાર સોળમાં આવ્યો એ મને ખ્યાલ છે, પણ એ એક પ્રકારની પહેલ તો કરી હતી કોંગ્રેસ સરકારે.
કોઈ વસ્તુ વિચાર કરવો હોય કે આખા આખા વર્લ્ડમાં ભારતનું નામ રોશન કરવું છે એવો મારો વિચાર હોય, એ
હા,
હમ
વિચારને ફલીભૂત કરવા માટે આપણે જે પગલું ઉઠાવીએ એનો પ્રોજેક્ટ રિપોર્ટ કરો, એ વસ્તુ અલગ છે.
એ તો પછી આમાં આમાં ટ્વિસ્ટ ક્યારથી આવી ગયો એમ?
તમે વિચાર કરો એ વસ્તુ અલગ છે અને અમલમાં મૂકો તે વસ્તુ.
હમ અચ્છા, આપણે
ચૌદ જેટલી રેલી કરી, અમને કોઈ મંત્રીએ ત્યારે એક ધારાસભ્ય તરીકે બી મળવા બોલાવ્યો નથી. ત્યારે ધારાસભ્ય તરીકે હું પોતે હતો, ત્યારે ધારાસભ્ય તરીકે આનંદ ચૌધરીજી હતા, ત્યારે ધારાસભ્ય તરીકે પૂનાજી ગામિત હતા, સુનિલભાઈ ગામિત હતા, બધા જ સુખરામભાઈ હતા, બધા જ અમે રેલીઓમાં જોડાતા હતા, આંદોલન કરતા. પરંતુ એક પણ મંત્રીએ કે મુખ્યમંત્રી અમને બોલાવીને એમ નથી કીધું કે આ રીતનો અમારો વિચાર આ છે, આ રીતનો અમારો વિચાર આ છે. એમના મંત્રીઓ, મારી પાસે વિડીયો છે, એમણે એમ કીધું અનંત પટેલ આદિવાસી સમાજને ગુમરાહ કરે છે, આવો કોઈ પ્રોજેક્ટ નથી.
હમ જી
એવું એવું તે સમયના મંત્રીઓ બોલ્યા હતા અને તે ગુમરાહ કરવાની વાત છે. આજે પણ અત્યારે એ પોતે ધારાસભ્ય છે ત્યારે મારે એમને એવું કહેવું પડે છે અમે વિરોધ પ્રદર્શન કરવાના છે, અમારી જોડે જોડાઓ. પરંતુ આ સરકારની કાન ખોલવા હોય, આંખ ખોલવી હોય અને મોઢું ખોલવું હોય તો આંદોલનનો રસ્તો એક જ છે.
ઓકે.
કાયદો વ્યવસ્થા અમે જાળવીએ છીએ. આટલી રેલીમાં કોઈની ચંપલ પણ ચોરાઈ નથી.
હમ
હમ
હા, અમે ગાંધીનગર ગયા ત્યારે અમારા ધારાસભ્યોના ખિસ્સા કપાયા હતા, પરંતુ અમારો આદિવાસી સમાજ શાંતિપ્રિય છે, કોઈ પણ જાતનું ઉશ્કેરાટમાં માનતો નથી, સંવિધાનમાં માને છે, કાયદો વ્યવસ્થામાં માને છે.
હમ
હમ
પરંતુ સરકાર અમારી સામે બળ પ્રયોગ કરશે કે સરકાર અમારી સાથે કે પોલીસ અમારી સાથે કઈ પ્રદર્શન કરશે તો અમે લડી લેવાના મૂડમાં છે.
જી, ફાયદો તો એવું કહેવામાં આવી રહ્યો છે કે સૌરાષ્ટ્ર અને કચ્છને પીવાનું પાણી મળશે. આપની નજરમાં એના ગેરફાયદા શું છે? શું નુકસાન થઈ શકે છે આદિવાસી સમાજને જો આ પ્રોજેક્ટ આવે છે ગુજરાતમાં? તો
પચાસ હજાર જેટલા આદિવાસી સમાજના પરિવારોની જગ્યા, જમીનો, ખેતીવાડીની જગ્યા, પોતાના ઘર ડુબાણમાં જઈ શકે છે.
હમ
ડાંગ કુદરતી રીતે ખૂબ રળિયામણું છે, ડુંગર ડુંગરિયાળ વિસ્તાર છે, તો એનો એનું જે પ્રવેશ દ્વાર કહેવાય એ વઘઈ તાલુકો, અને વઘઈ તાલુકાના લગભગ તેત્રીસ થી પચાસ ગામ જેટલા ડુબાણમાં જઈ શકે છે પૂરેપૂરા.
હમ
બીજું કપરાડા તાલુકો છે, ધરમપુર તાલુકાનો પૂર્વ વિસ્તાર જે કહેવાય ડુંગરિયાળ વિસ્તાર અને વૃક્ષોથી ભરેલો વિસ્તાર, એ ડુબાણમાં જઈ શકે છે. એની સાથે તાપી જિલ્લાનો વિસ્તાર છે, વાંસદા એટલે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાનો વિસ્તાર પૂર્વ વિસ્તાર છે, એમાં ખાટા આંબા હોય, મોડા આંબા હોય, કડધા ગામ હોય, ચોરવણી નીરપણ હોય, માનકુનિયા હોય, ડુબાણમાં જઈ શકે છે. એની સાથે તાપી જિલ્લાના પૂર્વ પટ્ટીના અંબિકા નદીના, પૂર્ણા નદીના જે ગામો છે એ ગામો ડુબાણમાં જઈ શકે છે. સુરતના માંડવી અને તાપી જિલ્લાના સોનગઢ, નિઝર, ઉચ્છલના ગામો ડુબાણમાં જઈ શકે છે, માંડવીના ગામો ડુબાણમાં જઈ શકે છે, સાગબારા સુધી અને બરોડા સુધીના ગામો આદિવાસી વિસ્તારના ડુબાણમાં જઈ શકે છે. એની સાથે આદિવાસી ગામો અને આદિવાસી સાથે આદિવાસી સંસ્કૃતિ જોડાયેલી છે. આદિવાસી સમાજના દેવસ્થાનો છે, દેવદેવીઓ છે, એ ડુબાણમાં જઈ શકે છે. એની સાથે આદિવાસી સમાજની અસ્મિતા તમામ ખતમ થઈ જવાની આરે થઈ થઈ જાય એવી ભીતિ છે. અમારો જે વિસ્તાર છે ત્યાંથી તમે દરિયાઈ વિસ્તાર જો પચાસ કિલોમીટર દૂર છે અને આ પચાસ કિલોમીટર દૂર તમે ભૌગોલિક પરિસ્થિતિ જોવો તો નદી દરિયાને મળે જ છે, અને જો નદી દરિયાને ન મળે તો દરિયો નદી નદીને મળવા માટે ડેમ સુધી આવી જશે.
ઓકે,
વચ્ચેનો રસ્તો શું હોઈ શકે? કોઈને મારી નાખીને બે જણને પેટ ભરવાનો વચ્ચેનો રસ્તો હોઈ શકે? કોઈ સમાજની
ના ના, એ
નહીં નહીં,
અસ્મિતા સંસ્કૃતિ પૂરી કરી દેવાની અને
એના એવો રસ્તો કે જેમાં તમે જે
બંનેના હિત જળવાય,
બીજાને પાણી આપવાનું એ વચલો રસ્તો હોઈ શકે?
બંનેના હિત જળવાય, બસ.
વચલો રસ્તો શું હોઈ શકે? તમે નાના નાના ડેમ બનાવો, નાના નાના ડેમ બનાવો, નાના ડેમ બનાવો, જળ સંચય કરો, નાના ડેમ
બંનેના હિત જળવાય એવો રસ્તો આપને દેખાય છે કે ભાઈ પ્રોજેક્ટ ના થવો જોઈએ એમ?
હમ
બનાવો, સિંચાઈનું પાણી આપો, નાના ડેમ બનાવો, પીવાનું પાણી આપો, અમને વાંધો નથી.
અચ્છા.
આ ડેમની લંબાઈ પહોળાઈ ડીપીઆર તમે જોયો છે, ત્રણ કિલોમીટર સુધીની લંબા લંબાઈ છે ને એની ઊંચાઈ કેટલી છે ખબર છે તમને?
હમ
ચાર પાંચ કિલોમીટર સુધીની ઊંચાઈ છે.
હમ
આટલો મોટો ડેમ બનાવે, બે ડુંગરને જોડતો તમે ડેમ બનાવો, ડુંગરને જોડીને અને એની સાથે કેટલા નીચાણના.
હમ
અમારી રણનીતિ એક જ રહેશે. અમારે તમામ આદિવાસી સમાજને તમારા માધ્યમથી એક પહેલ કરવી છે.
હમ
દક્ષિણ ગુજરાતમાં આદિવાસી સમાજની અસ્મિતાને જીવંત રાખવી હોય તો આંદોલનમાં જોડાઓ.
હમ.
આદિવાસી સમાજ દરેક જગ્યાએ છે અને આદિવાસી સમાજ અત્યારે માત્ર જમીન પર જ, જમીનના કારણે જીવી રહ્યો છે, જમીનના કારણે પશુપાલન કરી રહ્યો, ખેતી કરી રહ્યો છે.
જી.
સંઘર્ષ સમિતિ બનાવીને અમારી પાસે તૈયાર છે. સંઘર્ષ સમિતિ એક સુરે કહે છે આપણે આંદોલન કરવાનું છે, અમારી સાથે જોડાઓ અને અમારી અસ્મિતા, આદિવાસી સમાજની સંસ્કૃતિ અને અસ્મિતા બચાવો, એ જ અમારું રણનીતિ છે. અમે સરકારની આંખ, કાન, નાક ખોલવા માટે તૈયાર છે.